નમસ્કાર દોસ્તો, હું છું ડૉક્ટર સૌમિલ માંડલિયા અને હું અમદાવાદ તથા ગાંધીનગર ખાતે મણકા અને સાંધાના એક્સપર્ટ તરીકે પ્રેક્ટિસ કરું છું. દોસ્તો, સ્લીપ ડિસ્ક અને સાયટિકા તેમાં શું ફરક છે? કેમ કે આ જાણવું જરૂરી છે. ઘણા દર્દીઓ અમને આવીને પૂછે છે કે સર, ગાદી ખસી ગઈ છે તો આને સાયટિકા જ કહેવાય કે પછી હવે આમાં મારે આગળ શું કરવું પડશે? આનો ડિફરન્સ જાણવો શા માટે જરૂરી છે? કારણ કે બંનેની જે ટ્રીટમેન્ટ છે, જે સારવાર છે, દવાઓ છે, કસરતો છે, આ બધામાં ઘણો જ ફરક છે. તેથી જો તમને ખ્યાલ ન હોય કે તેમાં શું ડિફરન્સ છે તો તમારી ટ્રીટમેન્ટ પણ અલગ થઈ જાય. સૌથી પહેલાં તમે એ સમજો કે ગાદી જે છે તે ગાદી, મેં પહેલાં પણ કીધેલું છે કે અંદર એક પાણીનો જેલી જેવો કન્ટેન્ટ હોય અને ગાદી જે હોય તેની બહારનું આવરણ એકદમ ટફ, જાડું હોય, એકદમ કડક હોય. એટલે એ બેઝિકલી નાળિયેર હોય તેના જેવું હોય કે અંદરથી પાણી હોય અને બહારનું લેયર એકદમ કડક હોય. જ્યારે તેને આપણે કાપીએ એટલે અંદરથી પાણી બહાર આવે. તો ગાદીનું તેવું જ હોય. ગાદી જ્યારે પણ બહારનું જે લેયર હોય, એન્યુલસ ફાઇબ્રોસસ, એ ફાટે, તેમાં કોઈ પણ બ્રેક આવે એટલે અંદરનું જે મટીરિયલ છે તે ત્યાંથી બહાર આવે અને બહાર આવે તેને કહેવાય સ્લીપ ડિસ્ક. આ એક ઇંગ્લિશ શબ્દ છે, ગાદી ખસી ગઈ તેને સમજાવવા માટે. મતલબ કે અંદરથી કોઈ પણ ગાદીનું જે મટીરિયલ છે, જે સોફ્ટ પોર્શન છે, તે બહારના લેયરના ફાટવાના કારણે બહાર આવી ગયો છે, ત્યાંથી નીકળી ગયો છે, તેને કહેવાય છે સ્લીપ ડિસ્ક. તેના ઘણા બધા સ્ટેજ હોય છે, જેમ કે ડિસ્ક બલ્જ હોય, ડિસ્ક પ્રોટ્રુઝન હોય, એક્સટ્રુઝન હોય, સિક્વેસ્ટ્રેશન હોય. તો આ બધા સ્ટેજીસ તેના અલગ છે, પણ આ બધાને કલેક્ટિવલી કહેવાય સ્લીપ ડિસ્ક. હવે સાયટિકા. સાયટિકા શું છે? સાયટિકા બેઝિકલી આપણી એક નસ હોય છે શરીરમાં. આપણા જે નીચેના જે મણકાઓ હોય છે, જે કમરના મણકા અને સિક્રમ તેની નીચેનું હાડકું, દરેક જગ્યાએથી એક નાની નાની નસ નીકળતી હોય છે. તમને દેખાતું હશે, જેમ કે આ જે બે મણકા છે, બે મણકાની વચ્ચેથી આ પીળા કલરની નસ નીકળે છે. તો નીચેના અહીંયાના ત્રણ મણકા અને અહીંયા જે સેક્રમ હોય છે ત્યાંના બે, આ જે પીળા કલરની નસ દેખાય છે, આ બધા ભેગા મળે છે અને એક મોટી ડાળી જેવું બને છે, એક મોટી નસ બને છે, તેને કહેવાય છે સાયટિક નર્વ. હવે આ જેટલી બી નસો છે, આ જે પાંચ નસો કીધી, તેમાંથી કોઈ પણ નસ ઉપર ગાદી ખસે તેના કારણે દબાણ આવે. રાધર ગાદી ખસવાની જગ્યાએ બીજા ઘણા બધા રીઝન હોય છે જેના કારણે દબાણ આવે. તો આ નસ જે પણ એરિયામાં નસને સેન્સેશન સપ્લાય કરતી હોય કે પછી તમને પાવર આવતો હોય પગમાં, જેનાથી તમારી સ્ટ્રેન્થ રહેતી હોય, એ આખા પગમાં તકલીફ થવા માંડે તેને કહેવાય છે સાયટિકા. બેઝિકલી સ્લીપ ડિસ્ક એટલે કે ગાદી ખસી જવી, અને તેના કારણે સાયટિક નર્વ ઉપર દબાણ આવવું તેને કહેવાય છે સાયટિકા. પરંતુ એક મેઇન ડિફરન્સ બીજો તમને કહું કે સ્લીપ ડિસ્ક એટલે ફક્ત ગાદી ખસવી, પરંતુ સાયટિકા જે છે તે ફક્ત ગાદી ખસવાના કારણે નથી થતું હોતું. તેના ઉપર હું એક બીજો વિડીયો પણ બનાવીશ કે સાયટિકાના ઘણા કારણો હોય છે, ફક્ત ગાદી ખસે એટલે સાયટિકા થઈ જાય તેવું નથી હોતું. ડિફરન્સ ફક્ત એટલો છે કે ગાદી ખસી તો તે વખતે તમને ફક્ત કમરનો દુખાવો થઈ શકે છે, પરંતુ નસની ઉપર દબાણ આવે અને તમને આખા પગમાં તકલીફ થાય તેને કહેવાય છે સાયટિકા. હવે આ સાયટિક નસની ઉપર દબાણ, આખા પગમાં જણજણાટી, ખાલી ચડવી, પગ સૂન પડી જવો, પગમાં વીકનેસ આવવી, કમજોરી આવવી, આ બધા જ લક્ષણોને કહેવાય છે સાયટિકા. તો આ મેઇન ડિફરન્સ છે સ્લીપ ડિસ્ક અને સાયટિકા વચ્ચેનો. ધન્યવાદ.